હરિભક્તો કહે છે કે મહારાજ, એમાં અમારે શું કરવાનું? અમે તો એકદમ બોલ્યા. એનું એ કારણ છે કે મંદિર થતું હોય તો અમારી સંપત્તિ ધરી દેવા તૈયાર છીએ. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે હે ભક્તો, મંદિર એકલી સંપત્તિથી નથી બનતું, મંદિર શ્રદ્ધાથી બને છે. સંપત્તિની સાથે જો શ્રદ્ધા ન અપાય તો એ સંપત્તિ લુખી છે. મંદિરમાં જે કંઈ આપો એ પૂરી શ્રદ્ધાની સાથે અપાય, પ્રેમથી અપાય. સમર્પણ એને કહેવાય. પાંચ માણસ વચ્ચે આપણે કોઈને દબડાવીને, શરમાવીને એની પાસે દાન લઈએ તો એ દાનમાં શ્રદ્ધા નથી આવતી. શ્રદ્ધા તો સ્વયં અંદરથી ઉદ્ભવે છે. શ્રદ્ધાની સાથે એક રૂપિયાનું દાન લાખ રૂપિયાનું કામ કરી દે છે. માટે ભક્તો, સંપત્તિ તો તમારી શક્તિ પ્રમાણે આપજો, પણ અમે કહ્યું એ રીતે આ મંદિરમાં દર્શન, ભજન, કથા, વાર્તા માટે આપવા તૈયાર છો તો આપણે મંદિર કરીએ. હરિભક્તો કહે છે કે હા મહારાજ, ચોક્કસ આવશું. અને શ્રીજી મહારાજ કહે, સારું, કરો તૈયારી, શોધો જમીન, કઈ જગ્યાએ મંદિર કરવું? સંતો તમે પણ બોલો, મંદિર ક્યાં કરવું સારું? બધા અલગ અલગ વિસ્તારની વાતો કરવા લાગ્યા, પણ નવા વાસવાળા બહુ હોશિયાર નીકળ્યા. નવા વાસના હરિભક્તોને એમ થયું, મંદિર આપણી નજીકમાં હોય તો સારું, આપણી બાજુમાં જ મંદિર હોય તો દર્શન, ભજન, ભક્તિનો ભારે આનંદ રહે. મહારાજ, અમારી એક વિનંતી છે. બોલો ને. પ્રભુ, આ નવાવાસની બાજુમાં જમીન છે, બિલકુલ ઉજ્જવળ પડી છે અને એ જમીન બિનવારસી છે. મૂળ તો એ જમીનનું નામ પાઠકવાડી છે, પણ પાઠક જ્ઞાતિના કોઈ બ્રાહ્મણો કે કોઈ પરિવાર અહીં ક્યાંય છે જ નહીં, કોઈ આવતા નથી. અને જમીનમાં ઝાડા ને ઝાંખરા, અરે અંદર જતાં બીક લાગે એવી ઉજ્જવળ જમીન છે, કોઈ એનો માલિક છે નહીં. પ્રભુ, જો આપની ઈચ્છા થતી હોય તો આ જમીન મંદિર માટે ઠીક રહેશે એવું અમારું માનવું છે. શ્રીજી મહારાજ ઊભા થઈ ભક્તો સાથે બીજે દિવસે જમીનમાં વિચર્યા. ઝાડા ને ઝાંખરા ને પથરા ઉકરડા પડેલા અંદર. પણ મહાપ્રભુ કહે છે કે ભક્તો, તમે જે વિચાર કર્યો છે એ અમને ઠીક લાગે છે. આ જમીન સાત્વિક દેખાય છે. ધરતીના ગુણ હોય છે, પૃથ્વીના પણ ગુણ હોય છે, રાજસ, તામસ અને સાત્વિક. ઘણા મકાનમાં કોઈ કુટુંબ રહેવા જાય પછી એમનામાં પરસ્પર પ્રેમ વધે, સદભાવ વધે, સંપત્તિ વધે, આરોગ્ય વધે. અને ઘણા મકાન એવા હોય છે કે એમાં રહેવા જાઓ પછી કલેશ વધે, ઝઘડા વધે, મતભેદ વધે, દુઃખ વધે. એ જમીનના ગુણ હોય છે. કારણ કે ધરતી ઉપર ન જાણે ક્યારે કેવા ખેલ ખેલાયા હશે, એ ધરતી ઉપર ક્યારે શું બન્યું હશે.
વચ્ચે એક બનાવ બનેલો. એક હરિભક્તે ક્યાંક મકાન બાંધ્યું અને બાંધ્યા પછી એને કંઈ ને કંઈક ઉદ્વેગ, અસંતોષ, કલેશ ચાલુ ને ચાલુ. છેવટે કોઈ ભૂદેવને લઈ ગયા, કોઈ સંતોને લઈ ગયા, 24 કલાકની ધૂન કરાવી, હોમાત્મક મહાપૂજા કરાવી. એમાં સર્વમંગળના 1000 નામથી હોમ થાય. ભૂદેવોને જમાડ્યા, સંતોને જમાડ્યા. એટલું જ નહીં, સંતોએ કહ્યું કે 3 દિવસ સુધી અહીં ગાયો બાંધો, ચોકમાં એને ઘાસ નાખો અને ગૌમૂત્ર ગોમય આ ધરતી ઉપર થવા દો. ધરતીનો ગુણ બદલાયો, એ ગ્રહસ્થને શાંતિ થઈ. એટલે ધરતીમાં પણ રાજસ તામસ એવા ગુણ હોય છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે, ભલે આ ધરતી ઉજ્જવળ દેખાય છે, અવાવરું દેખાય છે, બીક લાગે એવી જણાય છે, પરંતુ આ ધરતી સાત્વિક છે અને પવિત્ર છે.